જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને હાલો મિત્રો, બસ જો હે ને આજે અમારા નાનપણ એટલે કે અમારા બચપણની યાદી આપણે તાજી કરવાની છે. એટલે કે અમે હાવ નાના નાના હતા ક્યારે 5-7 વર્ષના હતા ને ત્યારના આપણે જૂના આલ્બમ છે એ તમને બતાવવાના છે. અને કેવા અમે લાગતા હતા અને કેવા છે અત્યારે, કેવા લાગી છે ને ત્યારે કેવા લાગતા હતા, એ આજે અમારા નાનપણની યાદી અમે બતાવી. અને મારે થોડુંક કામ છે એટલા માટે થઈ અને અમારા બેનબા, અમારા જોશનાબેન આલ્બમ બનાવે છે, એટલે કે આલ્બમમાંથી વિડીયો ઉતારે, એટલે એવું છે. અને અમારી નાનપણની યાદી કેવી છે, જો વાસરા દાદાને હવન કર્યો હતો ને ત્યારે અમે બહુ જ નાના હતા, 10-10 વર્ષના હતા. તો ત્યારે અમે બધા બેનભાઈ નાના હતા ને, તો ત્યારે હવનનો એક આલ્બમ છે અને એક તો અમારા હાવ બચપણનો છે, એટલે કે હાવ એટલે હાવ નાના છે ઈ. એટલે એ વિડીયો આપણે બનાવવાનો છે, તો જરૂરથી તમે જોઈ લેજો અમારા બચપણ અને નાનપણની યાદી. અને નાનપણના આલ્બમ ખોલી અને આજે તો અમને પણ એમ થાય કે જો તો અમે કેવડા હતા, જોઈને એમ થઈ જાય કે ઓહો હો, કેવા લાગતા હતા ને કેવા ના લાગી. આલ્બમ જોઈએ ને તો નકરા દાંત જ આવે, એમ થાય કેટલા ભૂંડા લાગી છે, હાવ ખરાબ, કાંઈ ખબર પડતી નહીં, હાવ ઢગલા ને ઢ હતા તો અહીં. એટલે જોઈને અત્યારે હાવ દાંત આવે છે બહુ જ. એટલે અમને દાંત આવે છે તો તમને વધુ દાંત આવશે, એટલે જરૂરથી અમારો વિડીયો જોઈ લેજો કે કેવો લાગ્યો અમારો નાનપણનો વિડીયો. અને અમારા નાનપણના ફોટા છે એ દાંત કાઢીને હાવ ગોટા વરી જાહો, એવા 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 લાગી અમે બધા, એમ થાય કે આ છે જ નહીં, એમ સેજે અણહાર નથી. અને જો કોઈ મિત્રોને અમારી ચારે બેનભાઈની કે અમારા ફેમિલીમાં આટલા બધા છે ને, એમાં ફેમિલીમાં કોઈ પણની અત્યારની અણહાર અને ત્યારની અણહાર એક લાગતી હોય તો જરૂરથી કોમેન્ટમાં બતાવજો. અને કયું કોણ છે એ દેખાડજો, તો અમને કહેજો કે આ કોણ છે. એમ તો અમારી બેન જો કે બોલી જ જાય બધું, એટલે એવું છે. અને છતાં પણ અમને બતાવજો કે આ નાનપણની યાદી અને અત્યારે નાનપણમાં મસ્ત લાગતા હતા કે અત્યારે, એટલે જરૂરથી કોમેન્ટમાં અમને બતાવજો. હાલો તો આલ્બમનો સ્ટાર્ટ કરીએ અને અમારા બેનબા ઉતારે છે. હેલો મિત્રો, જેને સાઈઝ લેવી હોય એને કેન ભરાય છે, એના કેન ભરાય અને અમરેલી જવાના છે વેચવામાં. કેમ કે અહીંયા સાઈઝ એટલી બધી સાઈઝ તો આપણે શું કરવી હોય, એટલે જો આ બધી કેન ભરી અને વેચવા જવા દે. આમ ઢીંગલી રમે સટાણમાં ઉઠા ભેગી. હાય, કેમ છો બધા? મજામાં? ઝીણા મોર બોલે ના ઘેરમાં.
માર બા અટાણમાં સાહીનો નફો કરે છે.
अभी मजा आएगा ना।
એ ઓમાંથી ઓમાં ને ઓમાંથી ઓમાં કેટલાય ઠામણા એ સીતરીએ તઈ કેન ભરીએ. કેટલી થાય છે માં દર વખતે?
થાય 80, 90, 100.
80, 90, 100 એટલી થઈ જાય. આવી જાડી રાબડા જેવી દેવાની કે જો ઘોરવા જેવું ઘોરવું જ દેવાનું. આઈસ જેટલી થઈ હતી ને એ બધી જો આમાં કાઢી લીધી છે. પાણી નાખીને આઈસ તો બધી કાઢી જ લેવાની.
તોય આવી રાબડા જેવી 30 રૂપિયા આપે.
આવી રાબડા જેવી સાય છે તો 30 રૂપિયા લીટરના દે છે. જોવો જોઈએ, ઘોરવું એટલે ઘોરવું, તમે ઘરે એને કરો ને એટલે બહુ જાજી હેલી થઈ છે.
બાટલો લેવા જાય તો 20 રૂપિયા દે.
હા, પાણીનો બાટલો લીટરનો 20 રૂપિયા ભાવ છે અને સાયના એથી સાઈઝ પીવી કે પાણી પીવું? પાણી પીવાનું બંધ કરે ને સાઈઝ ચાલુ કરી દેજો હે.
આ જો અમારા મંદિરે હવન કર્યો ને ત્યારે આવા વિડિયા ને ફોટા ને એવું બધું ઉતાર્યું હતું. જો આ મારા બાપુ છે, આ અમારે મંદિર હતું. આ બધા હવનમાં બેઠા હતા, મારા મમ્મી ને મારા બાપુ ને ભરત કાકા ને ભાવેશ કાકા ને વિઠ્ઠલ બાપા ને ભાવેશ કાકાના મમ્મી ને ભાવેશ કાકાના પપ્પા. પછી આ જો અમારે પેલા આવી રીતે લગ્ન કરતા, ઘૂંઘટો કાઢીને બેહવાનું, પછી લગ્ન થતા. પછી આ મારા નાન બાપુ છે, આ એમના વેવાઈ છે. આ મારા મામાની જાન જો આવા ખટારામાં ગઈ હતી.
अभी मजा आएगा ना।
એમાં અમારા વાલમબેન અહીંયા બેઠા છે ખટારામાં અને મારા બાપુ ને મારા મામા બે જો હવે વરરાજાને તૈયાર કરીને હાલતા થવાની તૈયારી કરે. આ છે ભાવેશ કાકાના પપ્પા વિઠ્ઠલ બાપા અને ભરત કાકા, નાનપણ એનો જો. પછી આ છે ભાવેશ કાકાના મમ્મી ને એના પપ્પા, છોટું સા ભરતભાઈ. જો અમારા ભરતભાઈ પેલા ક્યુટ ક્યુટ હતા, હવે તો હાવ ટીટમાકડી થઈ ગયો છે. આ અમારા ભાવેશ કાકા જ્યારે નાના હતા એ. આ મારા મોટા બાપુ ઓફ થઈ ગયા છે, મારા પપ્પાના મોટા ભાઈ. પછી આ મારા કાકી, આ મારા કાકી એ ઓફ થઈ ગયા છે.
મૂકી દે આગળ મસાલા મૂકી દે. જો આ કોથરી.
ઓ હો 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 હો, વાલંબે.
તમે તો પણ કેવા લાગો છો. આ જોશના બેન તો જો પણ હાવ બે બેનું એ સેમ સેમ ડ્રેસ પહેર્યા છે, પણ હું એનો કઈ જમાનો છે. મહેક, આ કોણ છે? આ કોણ છે?
કોણ છે?
લાલુ ફૂઈ હે. હા.
એ કોટ.
જોશના ફૂઈ હે.
કેરી એકદમ સુધારી.
આ જો મારા મમ્મીના દાદા છે અને આ મારા મામા છે.
હાલ, આ લઈ લે.
આ જો મારા ફઈના છોકરા અને મંદિરે હોય ને આવ્યા હોય ને ત્યારે ફોટા પડાવ્યા હતા. આ અમારા ભરતભાઈ.
મસાલો ખાતો આમ રેવા દે.
જેવા ભરતભાઈ નાનું નાનપણ હતું ને એવું જ અમારા અત્યારે દિવ્યભાઈનું નાનપણ છે. જો તમે અત્યારે અમારા દિવ્યના ફોટા ક્યારેક જોઈ લેજો અને આ અમારા ભરતભાઈના ફોટા જોઈ લેજો. ફોટા પહેલાંના છે એટલે થોડાક આમ આપણે બ્લેક જેવા ફોટા આવતા પહેલાં, એટલા ચોખ્ખા ન આવતા. એટલે જો આ પહેલાંના ફોટામાં ને અત્યારના ફોટામાં ફેર ઘણો હોય, પણ જો સેમ અમારો ભરત છે ને એવો જ અમારો દિવ્ય છે.
ના, હવે નહીં હો જોડે. પાડી દઉં તો મેં આગળ કીધું તું ચોખવટ પાડી ચાલો, ખાઈ ચાલો.
પછી અમારા ભાવેશ કાકા સુરત જ્યારે પેલી વખત એ રહેવા ગયા ને ત્યારે પાડેલો ફોટા એના. આ અમારા ભાવેશ કાકા સુરત ગયા હોય ને ત્યારે ફોટા પાડેલા છે.
હું મૂકી આવે પડી હતી તું.
આ અમારા ભરતભાઈ અને અમારા એભલભાઈ જોઉં તો પેલા કેવા હતા બે, દાંત આવે હે એને જોઈને. હાલો મિત્રો, જો આજે હે ને અમારા બચપણની નાનપણની યાદીનું આલ્બમ તમને બતાવું. તો જો આ અમારા ભરતભાઈ છે, નાનો નાનો હતો ને ત્યારે આ ફોટા પડવેલા છે. આ અમારા ભાવેશ કાકા છે, નાના હતા ને ત્યારે. પછી અમારા ભરતભાઈ જો ગિરનારમાં ગયા હતા, નવડાક હતા ને, કંઈક 5-6 વર્ષનો હતો અમારો ભરત, ત્યાં ગિરનારમાં ગયો હતો એ તે ત્યાં જો આવો ફોટો પડ્યો હતો. એને બહુ શોખ હતો સિંહ હારે ફોટા પાડવાનો, એટલે આ ગિરનારમાં ફોટો પડવેલો છે, જાત્રા કરવા ગયા હોય ને ત્યારે. ઓહો હો હો હો, મારા મમ્મીનો જમાનો.
हे भगवान, तेरी लीला अपरंपार है।
આમાં તમને કયા મારા મમ્મી લાગે છે? મને તો આ લાગે છે મારા મમ્મી હોય એવું. એ હાડીમાં કેવા લાગે છે? આ મારા મમ્મી છે, આ એમના બે માસ્યુ છે.
આ એ મારા મમ્મી છે, એને નાનપણની લગ્ન પહેલાંના ફોટા છે, એના નાના હોય ને ત્યારે.
ખાવા દે, ઘણું છે, હું ભાઈ બીજું એને ખાવા દે.
પછી જો આ મારા મમ્મી, આ મારા મમ્મી છે અને મારા મમ્મીના મામી છે. આ મારા મમ્મીના લગ્ન થઈ ગયા ને ત્યારે એના મામાના ઘરે રોકાવા ગયા ને ત્યારે ફોટા પડવેલા છે. પછી આ અમારે ભાવેશ કાકાના ભાઈ છે ને ભરત કાકા, એ છે નાના હોય. પછી આ હે મારા મામા ને મારા બાપુ. પછી આ છે મારા મમ્મી ને મારી મમ્મીના મામી. જો તો એ હાડીમાં કેવા લાગે છે. અત્યારે એ પેણા કપડાં પહેરે છે, જીમી કપડાં, એમાં લાગે છે એ, એના કરતાં એ હાડીમાં હાવ બેકાર લાગે છે. એને પેણા કપડાં પહેર્યા એ સારું થયું, પેણા કપડાં જ સારા લાગે છે. હાડી તો જોવે ને કેવી લાગે છે. મને તો એમ જ થાય મારી મમ્મી છે જ નહીં, આ બીજું કોક છે.
हरामी हो बेटा।
પછી આ મારા મમ્મીના મામા છે.
એ અમુ ખાલતા નહીં હો મંદિર વાળા.
આ મારા મમ્મીના મામા છે. એના મામા દુબઈ ગયા હતા ને ત્યારે ફોટા પડવીને પછી પાછા આવ્યા ને ત્યારે બધે આયરે ફોટાને એવું પાડ્યું હોય, એટલે મારા મમ્મી યાદ હાટું ફોટો લઈ આવ્યા હોય.
હરગવાન શીંગો છે કાશી, હરગવાન કાશી શીંગો એવું નથી.
આ જો મારી મમ્મી,
જોઈ લો.
મારી મમ્મી જો નાના હોય ને ત્યારે લગ્ન પછી એને માતાજીની કથાને એવું અમારા મંદિરે કર્યું હતું ને,
કાલે જગ્યાએ મોકળો ખાડો હતો ને તો લેતો ગયો. મગજને કીધું લઈ જાઓ, મને કે નથી લઈ જવા.
તે મંદિરે એને
કામ કે અંદર ઈળું છે,
તે મારા માયા બધાને ગોળણીઓ કરવાને બેઠા હોય.
નાખી નથી દેવો, બહુ.
આ જો મારા મામાને ને એને પેલા ટ્રક હતા, તો જો મારા મામા અને આ મારા વચ્ચે ઊભા ને એ મારા મામા છે. આ સાઈડમાં ઊભા એ મારા મમ્મીના કાકાના દીકરા મામા થાય મારા. પછી આ ભાઈ કોણ હું નથી ઓળખતી. જો આ મારા મામાનો ટ્રક હતો ને એમાં આ રીતે ઉપર નામ લખેલા હતા. અને મામાએ વરરાજો વાડમાં બનાવ્યા હોય ને ત્યારે ફોટા પાડેલા હે. પછી આ મારા મમ્મી માતાજીને એવું મંદિરે તેડ્યું ને રાંદલમાં, ત્યારે અમારા ભરતભાઈ જો હાવ એવડા હતા, 1.5 મહિનાના. તો એ મારી મમ્મી પછી ઓલા રાંદલમાંના ભૂઈમાં હોય ને એને પગે લગાડે છે.
પછી ત્યાં મંદિરે માતાજીને કથા બધું કર્યું હતું, એટલે જો આ રોંઢે કથા કરતા હોય ને એ ફોટા છે. એમાં જો અમારા વાલમબેન અહીંયા બેઠા છે ને, એ અમારા વાલમબેન છે અને હું અહીંયા બેઠી છું. જ્યોત્સનાબેન જો કેવું ઊંધું ઘાલીને બેઠા છે. આ પછી જો અમારી બધી કાકા બાપાની છોકરીઓ બધી બેઠી છે અને આ અમારા વાલમબેન બેઠા છે. જો કેવા એણે પેન્ટ શર્ટ પહેર્યા છે ને કેવી ભૂંડી લાગે બાપા.
कौन है ये लोग?
પછી જો આ અમારા વાલમબેન છે. આ બધી મારા કાકા બાપાની છોકરીઓ અને ફઈઓની ને એ બધા છે. હું તો આમાં કોઈને કંઈ અત્યારે ઓળખતી સૌ નહીં કોણ ક્યાં છે ઈ. આ બધા જો ગોણીઓ જમવા આવ્યા હોય ને એ બધા બેઠા છે જમવા. પછી જો આ મારા મમ્મી છે, આ મમ્મીને કંઈક માસી એવું કંઈક છે, આ એના મામી હશે, કાંઈ ખબર નહીં કોણ છે એ, આમાં કંઈ ઓળખાતાય નથી. મારા મમ્મીએ બધા વેહમાં ફોટા પડવી લીધા નાનપણમાં. જો પહેલાં હે ને સાડી પહેરી હતી, પછી ભેણા કપડાં પહેર્યા, હવે ઘાઘરો ને ઓલું શું કહેવાય એવું પહેર્યું, એટલે હે ને બધા વેહ કાઢી લીધા પહેલાં એણે નાનપણમાં. આ અમારા વાલમબેન છે, આ જ્યોત્સનાબેન છે. જોતા બે કેવી લાગે, ઓ બાપા. પછી આ મારા મામાના લગ્ન થયા હોય ને ત્યારે, તો મારા મામાના લગ્નમાં જો મારા બાપુ અણવર થયા હતા. આ મારા બાપુ છે, આ મારા નાના મામા છે, આ મામાના વહુ મામી.
કેવો લાગ્યો વિડીયો? દાંત આવ્યા હશે ને તમને? મને તો બહુ જ આવે છે વિડીયો જોઈ જોઈને દાંત કાઢી જોતા એમ થાય આ નકરી લિપસ્ટિક કરી હે અને ગલગલિયા કર્યા હે અને હવે તો એ તો ખબર જ ન પડતી હાવ, એટલે હાવ બતાવાય નહીં, પણ આ તો એમ કે તમે અમારા મિત્રો છો તો જરૂરથી બતાવવો જોઈએ ને મારે, એટલા માટે થઈ અને બતાવ્યા છે. તે હાલો મિત્રો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો. અને કાલે જવાનું છે રાજકોટ, તો રાજકોટનો બ્લોગ બનશે કાલે. એટલે જો કે અત્યારે રાતે જ નીકળી જવાના છે ઈ, એટલે રાજકોટ પોગી અને વીડિયો બનાવશું. રાણા સાહેબના તેડા આવી ગયા છે તો જરૂરથી જવું પડશે.